રાજ્યમાં હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા બરફીલા પવનોને કારણે લોકો દિવસે પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે આગામી દિવસ વાતાવરણ રહેવાની આગાહી હવામાને કરી છે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું છ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે જયારે અમદાવાદ રાજકોટ અને વડોદરામાં પણ તાપમાનનો પારો ગગડી અને તેર ડિગ્રી નીચે જતાની સાથે જ લોકો તાપણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે

कोई खास चेंज आने की स्थिति नहीं है और जो वेदर है वो ऑलमोस्ट ड्राई रहेगा नेक्स्ट फोर फाइव डेज के लिए मैक, मैक्सिमम जो र, ये मिनिमम टेम्परेचर रहा है अहमदाबाद का बारह पॉइंट पांच डिग्री सेल्सियस रहा है और कल फोरकास्ट रखा है हमने थर्टीन डिग्री सेल्सियस के आसपास